રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. રામલલાની મૂર્તિને પગથિયા પર સ્થાપિત કરવામાં કુલ 4 કલાકથી વધુનો સમય લાગ્યો હતો. ભગવાન રામની આ મૂર્તિને મંત્રોચ્ચાર અને પૂજાની વિધિ સાથે આસન પર મૂકવામાં આવી. આ દરમિયાન શિલ્પકાર યોગીરાજ અને ઘણા સંતો પણ હાજર હતા. હવે 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થશે. બુધવારે રાત્રે રામલલાની મૂર્તિને ક્રેનથી ઉચકવામાં આવી હતી. અમદાવાદ એરપોર્ટથી પણ સંતો રવાના થશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં આ સંતો હાજર રહેશે. સાધુ સંતો, મહંતો, તેની સાથે વીવીઆઈપી નો જમાવડો હવે અયોધ્યા તરફ આગળ વધી રહ્યો છે. સાધુ, મહંતો અને વીવીઆઈપીસ જશે અયોધ્યા, જેમને આમંત્રણ મળ્યું છે તે સૌ ઉત્સાહિત છે અયોધ્યામાં સમારોહમાં હાજર થવા માટે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ઉમંગ રાવલ, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. ઉમંગ, અત્યારે અમદાવાદ એરપોર્ટ પર પણ કદાચ ખૂબ ઉત્સાહનો માહોલ હશે. સૌ કોઈ અત્યારે અયોધ્યા ગમન કરી રહ્યા છે અને ઉપરથી જે કનેક્ટિવિટી આવી છે અમદાવાદથી અયોધ્યા, એ પણ એક સોને પે સુહાગા જેવો ઘાટ છે.
ચોક્કસથી અમિતા, અત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર પણ જય જય શ્રીરામના નારા લાગી રહ્યા છે અને તેને લઈને શેરનાથ બાપુ છે એ પણ અહીંયા પહોંચ્યા છે. એટલે જુનાગઢથી અને સાધુ સંતો જે તમામ છે અહીંયા પહોંચી રહ્યા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું અને જે સાધુ સંતો છે તે પણ અહીંયા છે.
આપણે સૌ હર્ષ અને ખુશીથી
મહારાજ સાહેબ, શેરનાથ બાપુ, કેટલો આનંદ હિન્દુ સમાજ માટે અને ખાસ કરીને જ્યારે સનાતન ધર્મનો આજે અયોધ્યામાં પર્વ ઉજવવા જઈ રહ્યો છે 22 તારીખ,
અરે ખૂબ જ ખૂબ જ ખુશીનો અને રાજીપાનો માહોલ છે સમસ્ત જનસમાજને, સંતોને. રામલાલા રામ મંદિરમાં પ્રસ્થાપિત થઈ રહ્યા છે ત્યારે
આજે આજના દિવસે સમાજને શું શીખ આપશો? કારણ કે
સમાજને શિક્ષા એ જ આપવાની થઈ સંતો તરફથી કે રામલાલાના આદર્શોનું આપણે સૌ પાલન કરીએ.
રામલલ્લાના જે આદેશો છે અને આદર્શો છે તેનું પાલન કરી અને એ જ અભિવંદના સાથે તમામ જે સાધુ સંતો છે અહીંથી અમદાવાદ એરપોર્ટથી તેઓ અયોધ્યા માટે જઈ રહ્યા છે. એક સ્પેશિયલ ફ્લાઇટ કનેક્ટિવિટી છે એ પણ અમદાવાદથી અયોધ્યાની આપવામાં આવી છે અને તેને લઈને જ આજે લગભગ 17થી વધારે સાધુ સંતો છે અયોધ્યા જવાના છે અને 22 તારીખે ભવ્ય રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ અભિભૂત ક્ષણના તેઓ સાક્ષી બનવા છે અને એનું સદભાગ્ય છે એ એમને મળવાનું છે. એને લઈને જ જે સાધુ સંતો અલગ અલગ ધર્મપીઠમાંથી જેઓ આવી રહ્યા છે તેમને પણ તેઓની એક અપેક્ષાઓ જે છે અને 500 વર્ષ સુધીનો જે વનવાસ જેમણે વેઠ્યો છે અને એ ત્યારે હવે પ્રાણ પ્રતિષ્ઠા રામ મંદિરની થઈ રહી છે એને લઈને પણ એક ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે. જી
બિલકુલ ઉમંગ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અત્યારે સાધુ સંતો એરપોર્ટ પર દેખાઈ રહ્યા છે, કારણ કે તેમને અયોધ્યાથી આમંત્રણ મળ્યું છે અને રામલલાની જ્યારે સ્થાપના થવાની છે, તેઓ પોતાના નિજ મંદિરમાં જ્યારે તેમનો પ્રાણ પ્રતિષ્ઠા થશે તો તે ક્ષણના સાક્ષી બનવા માટે સૌ કોઈ આતુર છે. આજે લગભગ 17 જેટલા સાધુ સંતો મહંતો જેઓ એરપોર્ટથી સીધા અયોધ્યા ગમન કરી રહ્યા છે. અત્યારે પણ કેટલાય સંતો મહંતો છે તેમણે એ ખુશી પણ વ્યક્ત કરી છે કે આ ઐતિહાસિક ઘડી જે આવી છે, આ ઘડીના સાક્ષી બનવું એ એક સૌભાગ્યની વાત છે.
વર્ષોની તપસ્યાનો અંત, રામલલ્લા હમ આએંગે મંદિર વહીં બનાએંગે. બસ હવે 2 દિવસની વાર છે અને અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે. અને અમદાવાદ એરપોર્ટ ખાતે આપ જોઈ શકો છો કે એક ભક્તિમય માહોલ છે એ દેખાઈ રહ્યો છે. સાધુ સંતો આજે એ જે વિશેષ ફ્લાઇટ છે એમાં અયોધ્યા જઈ રહ્યા છે અને અયોધ્યામાં જઈ અને રામલલ્લાના ભજન કરવાના છે. વર્ષોની જે તપસ્યા હતી એનો આજે અંત આવ્યો છે અને તમામ જે સાધુ સંતો છે એ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચ્યા છે અને આ એરપોર્ટથી આ તમામ સાધુ સંતો અયોધ્યા જવાના છે. ત્યારે આપણી સાથે મારા સાહેબ, અયોધ્યા વર્ષોની જે તપસ્યા હતી, રામલલ્લા હમ આએંગે મંદિર વહીં બનાએંગે, આજે બધા સાધુ સંતો અયોધ્યા જઈ રહ્યા છે. એક ભક્તિમય માહોલ છે દેખાઈ રહ્યો છે ભારત વર્ષની અંદર.
અયોધ્યા ત્રેતાયુગની નગરી છે અને ભગવાન શ્રી રામનો જે પુરુષાર્થ હતો એ પુરુષાર્થના બધા પ્રમાણ અયોધ્યામાં છે. ભગવાન શિવ ભગવાને ભગવાન રામના ગુણ ગાવ્યા એ રામાયણ અને રામચરિત માનસ છે. ભારત સરકારનો શિક્ષા વિભાગ હિસ્ટ્રી ભણાવે છે તો અયોધ્યા જ રામની નગરી બતાવે છે કે બીજી જગ્યા બતાવે છે કોઈ? તો અયોધ્યામાં અમારા જે વિશ્વ હિન્દુ પરિષદ છે, આરએસએસ છે, બજરંગ દળ છે, દુર્ગા વાહિની છે અને આપણા જે શંકરાચાર્યો છે, આચાર્ય છે, મહામંડલેશ્વર સંત મહાત્મા ઠેર ઠેર, આ બધાના પુરુષાર્થથી કલિકાલમાં પણ અયોધ્યામાં ત્રેતા યુગનો આનંદ અને ત્રેતાયુગનું જે જ્ઞાન છે, કર્મ છે, ઉપાસના છે અને પૌરુષ છે, પરાક્રમ છે, એ ફરીથી આ બધાના ઊભા છે. બધા વિશ્વ હિન્દુ પરિષદના મહાત્મા સંત આના પુરુષાર્થ આ થયું છે.
રામ જન્મભૂમિ એટલે રાષ્ટ્રનું ગૌરવ, વિશ્વનું ગૌરવ એવો મહાન પર્વ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ અને દરેક ધર્મના સનાતનના આપણા દરેક વિભાગના સાધુ સંતો મહંતો એ ભગવાન રામચંદ્રજી પરમાત્માનો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બધાએ સહર્ષ દિવાળીનાથી પણ વિશેષ પર્વ મનાવી અને આપણા જીવનની એક અદ્ભુત ક્ષણને આપણે બધાએ સાથે મળી રાષ્ટ્રીય ભાવના, સદભાવના એનાથી બધાએ સાથે મળી ભગવાનનો આનંદ ઉત્સવ મનાવીએ એ જ શુભેચ્છા દરેકને. જય શ્રી રામ.
આ વસુધૈવ કુટુંબકમની ભાવના ધરાવતો વિશ્વનો એકમાત્ર દેશ છે, એકમાત્ર આ વિચારધારા છે કે જે પ્રાણી માત્રમાં પણ આટલો ઉત્કૃષ્ટ વિચારો અને આદર્શ ધરાવે છે. રામના પથ પર ચાલવું એ તો સૌભાગ્યની વાત છે અને એની ઉપર આ સમાજ ચાલતો આવ્યો છે.
જૂની દુઃખની વાતો તો આજે યાદ આવે એવી છે નહીં, પરંતુ ફક્ત આનંદ, ઉત્સાહ અને હર્ષોલ્લાસનો માહોલ છે. ફક્ત રામ બિરાજમાન થાય એના માટે આ પૃથ્વી ઉપર જ્યાં જ્યાં રામ ભક્તો બિરાજમાન છે, સનાતનીઓ બિરાજમાન છે, એ દરેકના ઘરે આજે દિવાળી છે.
આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી આ રાષ્ટ્રનું પણ ખૂબ મોટું ઉત્થાન થવાનું છે અને આ રાષ્ટ્રના ખૂબ સારા ભાગ્ય કહેવાય કે નરેન્દ્રભાઈ જેવા સેવક અને યોગીજી જેવા સેવક આ રાષ્ટ્રને મળ્યા છે અને એની આપ બધાએ ફળ સ્વરૂપ આખું રાષ્ટ્રને ફળ મળી રહ્યા છે.
અમદાવાદ એરપોર્ટ ઉપર સાધુ સંતોનો જમાવડો થઈ રહ્યો છે અને આ તમામ સાધુ સંતો છે તે અમદાવાદ એરપોર્ટથી અયોધ્યા ખાતે જઈ રહ્યા છે. વિશેષ ફ્લાઇટ છે એનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં વીએચપીના કાર્યકર્તાઓની સાથે સાથે સાધુ સંતો પણ, એટલે કે ભગવો છે એ ભગવો લહેરાયો છે અને ભગવાનની તાકાત, સનાતન ધર્મની તાકાત અને સાથે જ સનાતનીઓની જે તાકાત છે એ વર્તાઈ રહી છે અને એ જ ક્યાંક ફલિત કરી રહ્યું છે કે રામલલ્લાનું જે મંદિર છે એની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને આ દ્રશ્યો એ બતાવી આપે છે કે સનાતન ધર્મના ઈષ્ટદેવ જેને કહી શકાય રામ ભગવાન છે, એમનું મંદિર છે એ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અને અનેરો ઉત્સાહ તમામ ભારત વર્ષના લોકોમાં દેખાઈ રહ્યો છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.